નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. આ સિવાયના બજાર ભાવ તમારે જો જોવા હોય તો આપણી વેબસાઇટ ઉપર વ્યા જાજો, ત્યાં તમને વીસ કરતાં પણ વધારે શહેરોના બજાર ભાવ છે એ રોજે રોજ અપડેટ થતા જોવા મળશે, એટલે ત્યાંથી તમે બજાર ભાવ જાણી શકશો. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જરૂરથી જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગૂગલમાં સર્ચ કરશો અથવા તો યુટ્યુબ ઉપર સર્ચ કરશો ખેડૂતભાઈ ન્યૂઝ કિશન પિંડારીયા, એટલે આપણું ચેનલ આવી જશે. એટલે એમાં આપણે નવા નવા સર્વેના વીડિયો મૂકશું, એ પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. અને બાકી જો આપણા વોટ્સએપ ગ્રુપમાં હજી ના જોડાણા હો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી જઈ અને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જાજો. આગળ વધીએ અને હા, વિડીયોના અંતમાં આપણે જીરા બજાર અને કપાસ બજારના આજના અપડેટની વાત કરવાના છીએ, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચા ભાવની જો વાત કરીએ તો પાંચસો સાઠ રૂપિયા હતો. ચણા બારસોથી તેરસો વીસ રૂપિયા, તુવેર આજે બે હજારથી ચોવીસો છાસઠ, એરંડો નવસો પચાસથી અગિયારસો સત્તર રૂપિયા, અડદ આજે બારસોથી ઓગણીસો એકસઠ, સોયાબીન આઠસોથી એક હજાર ચાર, ધાણા બારસોથી ચૌદસો એકત્રીસ, તલ ત્રેવીસોથી સત્યાવીસો ઓગણએંસી. વાત કરીએ જાડી મગફળીની આજે તો એક હજારથી બારસો બ્યાસી, જીરું આજે સુડતાલીસો રૂપિયાથી ચોપનસો રૂપિયા. તો આ હતા જુનાગઢના બજાર ભાવ. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી અગિયારસો સાત રૂપિયા, લસણ અગિયારસોથી ત્રણ હજાર પંદર, રાયડો નવસો પચાસથી એક હજાર ચોસઠ, અજમો પંદરસોથી બત્રીસો પાંચ, ધાણા એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા, સોયાબીન પાંચસો ત્રીસથી આઠસો પંચોતેર, જાડી મગફળી એક હજારથી બારસો, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો સિત્તેર રૂપિયા, કપાસ છસો સિત્તેરથી ચૌદસો એંસી. જામનગરમાં જો જીરાની વાત કરીએ આજે તો છત્રીસો રૂપિયાથી પંચાવનસો દસ રૂપિયા. વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની, ઘઉં આજે ચારસો પંચાણુંથી પાંચસો પાંત્રીસ, તુવેર ઓગણીસોથી ચોવીસો પચાસ રૂપિયા, રાયડો નવસો છપ્પનથી એક હજાર સાઠ, અજમો અગિયારસો પચાસથી અઠ્યાવીસો નેવું, મેથી નવસો સિત્તેરથી બારસો નેવું, એરંડો નવસો પચાસથી એક હજાર ત્રાણું, કાળા તલ ઓગણત્રીસોથી બત્રીસો ચુમ્માલીસ, સોયાબીન આઠસો પાસઠથી નવસો સત્યાવીસ, ચણા આજે અગિયારસો પચાસથી બારસો પંચાણું. કલંજીની જો વાત કરીએ આજે રાજકોટમાં તો બત્રીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો ત્રીસ રૂપિયા.
વાત કરવામાં આવે જો આજે ડુંગળીની તો દોઢસો રૂપિયાથી ચારસો પાંત્રીસ, લસણ સોળસોથી ઓગણત્રીસો, અડદ સત્તરસોથી ઓગણીસો એકાણું, ધાણા બારસો પચાસથી પંદરસો, ધાણી તેરસોથી સત્તરસો રૂપિયા, તલ ચોવીસો ચાલીસથી સત્યાવીસો ચાલીસ, ઝીણી મગફળી અગિયારસો એકથી તેરસો અઢાર, જાડી મગફળી અગિયારસો પાંચથી તેરસો એકત્રીસ, કપાસ આજે બારસો પચાસથી પંદરસો. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો તેતાલીસો પચાસ રૂપિયાથી ચોપનસો છોતેર રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની. ઘઉં આજે ચારસો સાઠથી પાંચસો છાસઠ, ડુંગળી એકસો છપ્પનથી ચારસો સોળ રૂપિયા, તુવેર આજે તેરસો અગિયારથી ચોવીસો એકોતેર, મગ બારસો એકાવનથી સત્તરસો એકોતેર, એરંડો નવસો એકાવનથી અગિયારસો એકવીસ, અડદ સોળસો એકત્રીસથી ઓગણીસો એકાવન, ચણા આજે અગિયારસો એકથી તેરસો અગિયાર રૂપિયા, વાલ પાંચસો અગિયારથી ચૌદસો એકત્રીસ, મેથી સાતસો છવ્વીસથી બારસો એક્યાસી, લસણ અગિયારસો એકાણુંથી ચોત્રીસો એકાણું. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો બારસો એકથી એકવીસો એકતાલીસ, રાયડો આઠસો છોતેરથી એક હજાર અગિયાર, મરચાં આજે સાતસો એકાવનથી ઓગણત્રીસો એકાવન, ચોળી એક હજાર એકથી ઓગણત્રીસો એકાવન, ઝીણી મગફળી નવસો એકથી તેરસો એકાવન, જાડી મગફળી આઠસો એકવીસથી તેરસો છ્યાસી, કપાસ અગિયારસો એકથી ચૌદસો છાસઠ, ધાણા આઠસો એકાવનથી સત્તરસો એકસઠ, ધાણી આજે એક હજાર એકથી ઓગણીસો છવ્વીસ રૂપિયા. ગોંડલમાં જો જીરાની વાત કરીએ આજે તો તેત્રીસો એક રૂપિયાથી પંચાવનસો એકત્રીસ રૂપિયા. ઓલ ઓવર બજારની જો વાત કરવામાં આવે આજે જીરા બજારમાં તો ભાવ છે એમાં કોઈ મોટો વધારો અથવા તો મોટો ઘટાડો થયેલો નથી. પાંચથી દસ રૂપિયા જેટલો મિનિમલ વધારો છે એ આજે જીરા બજારમાં જોવા મળેલો છે, પણ ખાસ તો મોટો કોઈ વધારો છે એ આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડોમાં ક્યાંય જીરામાં જોવા મળેલો નથી. કપાસની જો વાત કરીએ તો ગઈકાલે કપાસની જે બજાર હતી એ જ બજાર આજે સ્થિર જોવા મળેલી છે. કપાસમાં કોઈ મોટો સુધારો થયેલો નથી અથવા તો કોઈ મોટું ગાબડું પણ પડેલું નથી. તો આ હતા ખાસ તો આજના સૌથી મહત્ત્વના અપડેટ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, આપણા વોટ્સએપ ગ્રુપમાં ના જોડાયા હોય તો જોડાઈ જાજો અને ખેડૂતભાઈ ન્યૂઝ નામનું આ ચેનલ જે દેખાય છે એના ઉપર ટેપ કરી વિડીયા જોઈ લેજો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં આવનારા એક બે દિવસની અંદર નવો સર્વેનો વિડીયો મૂકી દેશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.